Shantanu, લેખક Siddharth Chhaya, અધ્યાય એક. થયા સાડા સાત, હવે ઉઠો Shantanu. શું આજે તમારે ઓફિસ નથી જવાનું? જ્વલંતભાઈ એમના એકના એક પુત્ર શાંતનુને અમદાવાદની મે મહિનાની એક ગરમીલી સવારે બાપ દીકરાની નક્કી કરેલી શરત મુજબ બે લીટીઓ વચ્ચે પ્રાસ મેળવીને ઉઠાડી રહ્યા હતા. ઉઠું છું પપ્પા, બે minute, let me finish it. શાંતનુએ એનો રોજનો ગોખેલો જવાબ આપ્યો. It's already seven thirty five, now give me a high five. જ્વલંતભાઈના ચહેરા પર એક સ્મિત આવી ગયું. થોડી ઊંઘ હજી બાકી છે, ઘડિયાળની સોય મેં હમણાં જ માપી છે, Shantanu ઓશીકું માથે મૂકતા બોલ્યો. ચાલો, તમે ઊભા થાઓ એટલે હું સેન્ડવિચ બનાવું. ટમેટા કાકડીને કાપીને એમને પણ ન્યાય અપાવું. Shantanu કમ અને ઓશીકેથી ઊભો થયો અને જ્વલંતભાઈ સામે ફીકું પણ પ્રેમાળ સ્મિત આપ્યું. જ્વલંતભાઈએ ફરી વળતું સ્મિત આપી અને રસોડા તરફ રવાના થયા અને શાંતનુએ બાથરૂમની વાટ પકડી. આમ જુઓ તો બંને બાપ દીકરા વચ્ચે આ રોજનો સંવાદ હતો. જ્વલંતરાય પ્રખરરાય બુચનો એકનો એક પુત્ર Shantanu નવી નવી શરૂ થયેલી એક આંતરરાષ્ટ્રીય ઇન્સ્યોરન્સ કંપનીમાં હમણાં જ ઇન્સ્યોરન્સ એડવાઇઝર તરીકે જોડાયો હતો. પચીસ વર્ષનો Shantanu જ્વલંતભાઈનો ખૂબ લાડકો હતો. બે વર્ષ પહેલાં જ બ્રેસ્ટ કેન્સરથી જ્વલંતભાઈના પત્ની ધરિત્રીબેનનું અવસાન થયું હતું અને ત્યારથી જ શાંતનુએ ક્યારેય પણ એની મમ્મીની ખોટ ન સાલે એનું જ્વલંતભાઈ કાયમ ધ્યાન રાખતા. આમ તો રસોઈયા મહારાજ તો ધરિત્રીબેન માંદા હતા ત્યારથી જ હતા, પણ સવારની ચા અને નાસ્તો પોતે જ Shantanu માટે બનાવીને આપે એ ધરિત્રીબેનની પ્રથા જ્વલંતભાઈએ હજી સુધી જાળવી રાખી હતી. જીવનના છેલ્લા મહિનાઓમાં સંપૂર્ણ પથારીવશ હોવાથી પોતે આ પ્રથાને ન્યાય નથી આપી શકતા અને ઘરના બીજા કામ પણ નથી કરી શકતા અને ઘરનું બધું જ કામ નોકરોના હાથે ચાલી ગયું છે એનો ધરિત્રીબેનને કાયમ અફસોસ રહ્યો હતો. કદાચ એમની આ વ્યથા જ્વલંતભાઈ સમજી ગયા હશે અને એટલે જ એમણે ધરિત્રીબેનની આ અદમ્ય ઈચ્છા પૂરી કરવાનો નિર્ણય કરી લીધો હશે. જ્વલંતભાઈએ આમ પણ ધરિત્રીબેન માટે મૂંગા મોઢે પોતાની જાત ઘસી નાખી હતી. લગભગ ત્રણેક વર્ષ પહેલાં ગુજરાત રાજ્યના એક કમાઉ નિગમના ડિરેક્ટર પદે પોતાની ચોખ્ખી છબીને કારણે હજી નિમણૂક પામ્યા જ હતા અને ત્યાં જ ધરિત્રીબેનના કેન્સરની ખબર પડી અને ડોક્ટરોએ પણ બહુ આશા નહોતી આપી.
એટલે પાંચ વર્ષની બાકી રહેલી નોકરી ત્યારે જ રાજીનામું આપીને વહેલી પૂરી કરી દીધી. લોકોએ ખૂબ સમજાવ્યા, પણ એમને તો ધરિત્રીબેનની સેવા કરવી હતી અને એમના જીવનના જેટલા પણ દિવસો બચ્યા હોય એ એમની સાથે જ વિતાવવા એવું એમણે નક્કી કરી લીધું હતું. ધરિત્રીબેનના ગયા પછી હવે એમણે શાંતનુને કાંઈ પણ ઓછું ન આવે એવું ધ્યાન રાખવાનું નક્કી કર્યું હતું. Shantanu પણ આમ જુઓ તો જ્વલંતભાઈની બેઠી કોપી જ હતો. આમ થોડો મૂંગો, શરમાળ, ચહેરા પર સદાય સ્મિત અને રમૂજ વૃત્તિથી ભરપૂર, પણ એનો ઉપયોગ જરૂર પડીએ જ કરતો. ચહેરે મોહરે સરસ, પણ એની ઉંમરના બીજા છોકરાઓની જેમ બોડી બિલ્ડર નહીં. ખાવાનો ખૂબ શોખ એને એની મમ્મીના કારણે જ લાગ્યો હતો અને એટલે જ કદાચ એનું શરીર બહુ ભરેલી નહીં તો સહેજે પાતળું પણ નહોતું. Shantanu પિતા પ્રત્યે અદમ્ય પ્રેમ ધરાવતો અને માતાના ગયા પછી જિંદગીના દરેક સુખ દુઃખ એક અંગત મિત્રની જેમ એમની સાથે શેર કરતો. ધરિત્રીબેનના જવાનું દુઃખ તો બંનેને હતું, પણ લાઈફ ગોઝ ઓન ના સિદ્ધાંતને અનુસરીને એ બંનેએ પોતાની જિંદગી રડી રડીને વિતાવવી નહીં એવું એકબીજાને કીધા વિના જ નક્કી કરી લીધું હતું. Shantanu એના પ્રાતઃકર્મો પતાવીને ડાઇનિંગ ટેબલ પર આવી ગયો, જ્યાં રોજની જેમ બ્રેડ બટર અને વેજીટેબલ સેન્ડવિચીસ એની રાહ જોતી હતી. ઘરમાં મા અથવા બહેન પછી કે પછી પત્ની ન હોવાની આ એક મોટી તકલીફ છે. તમને ગરમ નાસ્તો ન મળે જો તમને જાતે રાંધતા ન આવડતું હોય તો. રોજે રોજ આ ખાઈ ખાઈને કંટાળી ગયો છું પપ્પા, હવે ક્યારે બંધ કરશો આ કારસા? શાંતનુએ ટેબલ પર બેસતા જ ઠપકાર્યું. જલ્દી.
Sample complete. Ready to continue?